હાય, એકવાર ફરીથી આ વિડીયોના માધ્યમથી આજે હું તમને એક એવા ટોપિક પર કહેવા જઈ રહ્યો છું. આપણે ગુજરાતીમાં રાખીશું because of અત્યારે હું ગુજરાતમાં પણ છું અને વડોદરામાં પણ છું. જો બેસિકલી આ વિડીયો ગુજરાતીમાં બનાવી રહ્યો છું એટલા માટે કેમ કે આઈડિયા આવે બધાને કે જે લોકો પ્રોપર ગુજરાતી છે અને એ લોકો ગુજરાતી મીડિયમમાંથી સોશિયલ વર્કની ડિગ્રી પૂર્ણ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક એચઆરમાં જોબ મેળવવાની પ્રયાસ કરી રહ્યા છે, સીએસઆરમાં જોબ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. हिंदी लैंग्वेज से आप कर रहे हैं, इंग्लिश से कर रहे हैं, आपके लिए बहुत इजी है एचआर फील्ड में जॉब जाना, सीएसआर में जॉब जाना। પણ જે મારા મિત્રો ગુજરાતીમાંથી કરે છે એ લોકો માટે છે ને બહુ કઠિન અને ટફ પડી જાય છે એચઆરની લાઈનમાં જવું. સાચી વાત છે? નો પ્રોબ્લેમ, એનું એક સોલ્યુશન છે. જો છેલ્લા અનેક વર્ષોથી હું સોશિયલ વર્કની ફિલ્ડમાં કામ કરતો આવ્યો છું. અત્યાર સુધીને નહીં નહીં તો 1000થી વધારે ઇન્ટરવ્યૂ મેં પોતે લીધેલા છે. એમાં મેં ઘણું બધું અહેસાસ જોયું છે કે અમુક એક્સપિરિયન્સ વ્યક્તિ આવે પણ એક્સપિરિયન્સ વ્યક્તિ પણ પોતાનું રિઝ્યુમ બનાવતા પણ એને ના આવડતું હોય. અનેકવાર એવું પણ જોયું છે કે એને કમ્યુનિકેશન કેવી રીતે કરવું, એને શું સવાલ પૂછવો જોઈએ એક ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિને, યા એક ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ એને શું પૂછી રહ્યો છે અને એને શું જવાબ આપવાનો છે, એનો પણ આઈડિયા હોતો નથી. સાચે અનુભવ આને કહેવાય, સાચે અનુભવ આને કહેવાય. જો મિત્રો, આજે આ વિડીયોના માધ્યમથી હું તમારી સામે જે મુદ્દો રાખવા જઈ રહ્યો છું ને એ છે, તમે ડિગ્રી કમ્પ્લીટ કરી લીધી બટ તમે સાચેમાં જ કરિયર ચાહો છો ને, કરિયર ભવિષ્ય જોવું છે ને તમારે એ ફિલ્ડમાં, તો એક બીજો ટોપિક હોય છે જેને કહેવાય છે ઇન્ટર્નશીપ, બરોબર? ક્ષેત્ર કાર્ય ગુજરાતી ભાષામાં કહીએ તો. શું તમે ક્ષેત્ર કાર્ય ઇન્ટર્નશીપ પરફેક્ટ કરી છે કોઈ એવી ઓર્ગેનાઇઝેશન સાથે કે જે તમને ઇન્ટર્નશીપ સમજાવે? કોઈ પ્રોજેક્ટ આપીને છૂટા કરી દે એવું નહીં. તમને ઓફિસમાં ઇન્ટર્નશીપ માટે ગયા, ઓફિસમાં બેસાડી દીધા, લખો અકાઉન્ટ લખો, ડેટાબેઝ લખો, આવે છે એને લખો, એન્ટ્રીને લખો. આ ઇન્ટર્નશીપનો એક ભાગ નથી. આ ઇન્ટર્નશીપ છે, ના નથી કહેતો, ઇન્ટર્નશીપ છે, બટ આટલી જ ઇન્ટર્નશીપ નથી. ઇન્ટર્નશીપ શું છે? શું છે ઇન્ટર્નશીપ? શું છે ક્ષેત્ર કાર્ય? એ બી સોશિયલ વર્કની ફિલ્ડમાં શું છે?
જાણો છો? ઓકે, નથી જાણતા. ઠીક છે, નથી જાણતા અને તમે શું કરો છો? સોશિયલ વર્કની ડિગ્રી પૂરી થઈ યા એમએચઆરએમ પૂરું થયું, ચલો નોકરી કરવા જઈએ, નોકરી કરવા જઈએ, ભાગો, ઇન્ટરવ્યૂ આપીએ, ઇન્ટરવ્યૂ આપીએ. પેલા સર મને સિલેક્ટ નથી કરતા. ચલો કોઈકે લઈ લીધા તમને, 2 વર્ષ કામ કર્યું, ફરીથી નવી જગ્યાએ પ્લેસમેન્ટ માટે ગયા, નવી ટેકનોલોજી આવી ગઈ, નવી વસ્તુઓ આવી ગઈ, પૂછવામાં આવ્યું, તમે એક્સપિરિયન્સ લીધો, ઓકે ચલો તે ઘડે જૂની આ નવી ટેકનોલોજી નથી, પણ જૂની ટેકનોલોજીમાં તમે શું શું કામ કર્યું? ખાસ કરીને તમે એવા જ કામ કર્યા છે જે એચઆરની લાઈનમાં આવતા જ નથી. સાચી વાત છે, એચઆરની લાઈનમાં આવતા જ નથી. શું આવડ્યું તમને? વરસ કે 2 વરસ આપીને શું આવડ્યું? કઈ આવડ્યું નહીં. પછી તમે એ અનુભવ પત્ર અને તમારી ડિગ્રી લઈને કોઈ અન્ય કંપનીમાં જાઓ છો અને તમે કહો છો રિજેક્શન મળે છે યાર, મોટી કંપનીઓ હું ક્રેક નથી કરી શકતો, રિજેક્શન બહુ મળી રહ્યા છે, શું કરવું જોઈએ? શું કરવું જોઈએ નહીં, શું કરવાનું હતું એ તમે ન વિચાર્યું. મિત્રો, સૌથી પહેલું પગથિયું ડિગ્રી પછી છે ઇન્ટર્નશીપ. રાઇટ ટુ એજ્યુકેશન જે હોય ને, એજ્યુકેશનનો એક આ ભાગ છે ઇન્ટર્નશીપ. ડિગ્રી પૂરી કરીને જોબ શોધવા કરતાં વધુ બેટર છે ઇન્ટર્નશીપ શોધો. ઇન્ટર્નશીપમાં પેમેન્ટ ના મળતું હોય, નો ઇશ્યુ, કંઈ જ વાંધો નથી. તમે આટલા વર્ષો શીખવામાં આપ્યા ને, કોલેજમાં આપ્યા ને, એકાદી વર્ષ ઇન્ટર્નશીપને આપો, શીખો ત્યાં જઈને. આજે હું તમને મારી વાત કરું ને તો 18-19 વર્ષમાં મેં ભણવાનું છોડી દીધું. ભણવાથી નફરત થઈ ગઈ હતી મને. નફરત એટલે એટલી નફરત કે હું આગળ ભણવાનો નહોતો અને હું બિઝનેસમાં પૈસા કમાવાની લાલચમાં આવી ગયો, દેશને બદલવા માટે ચાલ્યો ગયો, બહુ બધું શીખ્યો. એ શીખવા માટે ખબર એક એક ટ્રેનિંગના 200 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા પે કર્યા છે. ત્યાં અમને કદાચ અમને એક પ્લેટ મળતી ને, મતલબ એક 7 સ્ટાર હોટલની અંદર ખાવાનું, એ ખાવાના પૈસા ચૂકવ્યા છે, મફત નથી મળ્યું. ત્યાં જવાના પૈસા ચૂકવ્યા છે, ત્યાં ખાવાના પૈસા ચૂકવ્યા છે, ત્યાંનું પાણી પીવાના પૈસા ચૂકવ્યા છે. મતલબ સાલું પૈસા બી કમાતા હતા ને, એ બી પૈસા ભરીને કમાતા હતા. બોલો કેવું કહેવાય? તો હું એવા ઘાટના પગથિયા ચડીને આવ્યો છું ને, જ્યાં મને કશું ફ્રીમાં નથી મળ્યું, કશું જ ફ્રીમાં નથી મળ્યું. જગ્યાએ જગ્યાએ પૈસા ભર્યા છે, દરેક નોલેજ શીખવા પૈસા ભર્યા છે, દરેક વ્યક્તિને પૈસા ચૂકવ્યા છે. કેમ? એ મને ગાઈડ કરતા હતા, એ મને સમજાવતા હતા કે પહેલા પગથિયાથી બીજા પગથિયા પર, બીજાથી ત્રીજા, ત્રીજાથી ચોથા, અગર માન કે 10મા પગથિયે તું ચડી ગયો અને ત્યાંથી એકદમ ધીપ દઈને પડ્યો ને, તો ફરીથી પહેલા પગથિયાથી ત્રીજા પગથિયા પર કેવી રીતે ચડાય ને એ મને શીખવાડ્યું અને એના મેં પૈસા ચૂકવ્યા. તમે આવું કશું કર્યું જ નથી અને તમે વિચારો છો કે સક્સેસ તમારા હાથમાં હોય. પોસિબલ છે? મારો એક ફ્રેન્ડ છે IT સેક્ટર્સમાં, જેની સાથે મળીને મેં કંપની ચાલુ કરી છે, Mitesh Group. એ મિત્ર જ્યારે એની શરૂઆત કરી ને જર્ની, તો એને 5,000 પગારમાં અમદાવાદની અંદર જોબ મળી હતી. હવે એનું જે રહેન સહેન, ખાણીપીણીને જે તરીકો છે, એનું 5,000માં તો એનું કશું જ ન થાય. 15થી 20 હજારની ઉપરનો એનો ખર્ચો છે મંથલી. મંથલી એટલો એ ખર્ચો કરી નાખે છે. ના ખાવામાં એ સેક્રિફાઈસ કરે, ના રહેવામાં સેક્રિફાઈસ કરે, ના એના ચાલચલનમાં, કશામાં એ સેક્રિફાઈસ નહીં કરે એવું વ્યક્તિત્વ. એને 8 મહિના પછી 10,000, 15,000, 20,000, 25,000 એવી રીતે પગાર વધવાની શરૂઆત થઈ. ઘણી કંપનીઓ ચેન્જ કરી, ઘણી કંપનીઓ ચેન્જ કરી. આજે એક સ્ટેબલ થયો છે એક કંપનીમાં, ઘણા વર્ષોથી એ જ કંપનીમાં કામ કરી રહ્યો છે. આ હું કેમ કીધું? એને 5,000થી શરૂઆત કરી. અરે યાર, 5,000 બસ? એમએસસીની ડિગ્રી લેવા, સોરી, શું કહેવાય છે કોમ્પ્યુટરમાં, બીએસસી, હા, બીએસસી, બીએસસી, બીએસસી યાર, શું કહેવાય છે, બીબીએ, ના, એ મેનેજમેન્ટ ફિલ્ડની ડિગ્રી થઈ ગઈ, બીસીએ, એમસીએ, એમસીએ, સોરી. જો આવું છે, ડિગ્રીઓ એટલી બધી છે ને કે ક્યાંક ને ક્યાંક નામ પણ એના ભૂલી જવાય. MCA, master of computer એપ્લિકેશનમાં એને ડિગ્રી કમ્પ્લીટ કરી અને 5,000ની નોકરીમાં લાગવા ગયો. કેટલા લોકો તમે લાગી શકો છો? તમારી સોશિયલ વર્કની ડિગ્રી પછી 1,000 રૂપિયાના પગારમાં તમે કેટલા લોકો લાગી શકો છો? તમે ઇન્ટરવ્યૂ આપવા જાઓ ને ત્યાં હું કહું, સર, મને 1,000 રૂપિયા પગાર આપજો, ચાલશે, પણ મારી પાસે કામ પૂરું કરાવજો, મારી ફિલ્ડનું કામ મારી પાસે પૂરું કરાવજો. આવું તમે કહેવાની તાકાત ધરાવો છો? જે દિવસ તમે આવું કહેતા થશો ને, તે દિવસે તમને પૂરેપૂરું નોલેજ મળશે, પૂરેપૂરું શીખવા મળશે. એના પછી વર્ષ બે વર્ષનો જે તમે અનુભવ થશે ને એ ફિલ્ડમાં, એના પછી તમે કોઈ બી કંપનીમાં જશો ને, કંપનીમાં ઇન્ટરવ્યૂ લેવાવાળો તમારો ઇન્ટરવ્યૂ નહીં લે, એ તમને સીધો સિલેક્ટ કરશે, કેમ કે એનું ઇન્ટરવ્યૂ તમે લેશો, જે મારી સાથે વીત્યું છે. સો મિત્રો, જો તમે સાચે જ ઇન્ટર્નશીપની ફિલ્ડમાં આવવા માંગો છો, કંઈક કરવા માંગો છો, તો હું મિતેશ મકવાણા, જેને માર્કેટિંગ બિઝનેસનો 12 વર્ષનો અનુભવ છે, મેં મારા ઘણા બધા પ્લાન્સ બનાવેલા છે.
બરાબર છે? અમુક ગાઈડલાઇન્સની બહારના હતા, જે કારણોસર એને મેં સ્ટોપ કર્યો, અને અમુક ગાઈડલાઇન્સની અંદર છે જેને હું એક્ઝિક્યુટ કરી રહ્યો છું. અને મારા વડોદરાની અંદર એક મોટી શરૂઆત કરી શકું એના માટે મેં મિતેશ ગ્રુપની શરૂઆત કરી છે. અનેક પ્રકારના એક્ટિવિટીઝને હું મર્જ કરતો જઈ રહ્યો છું. તમે એચઆરની ફિલ્ડમાં આગળ વધવા માંગો છો, રિક્રુટમેન્ટ શું છે એ જાણવા માંગો છો, સીએસઆર ફિલ્ડને જાણવા માંગો છો, કોર્પોરેટ સેક્ટર શું છે જાણવા માંગો છો, આવા અનેક ફિલ્ડનું એક જ કંપનીમાં તમને કામ શીખવા મળી જશે. પણ જો સાચું કહું ને તો હું મફત નહીં શીખવાડું તમને. ના મેં મફત શીખ્યું છે, ના હું તમને મફત શીખવાડીશ. શું આપવું પડશે એના માટે તમે? બે ઓપ્શન્સ. એક તમારો ટાઈમ, એક તમારો ટાઈમ, બીજો એ દરમિયાન થતો ખર્ચો બધો તમારો, એ દરમિયાન થતો ખર્ચો બધો તમારો. થર્ડ, એમાં જે પણ કામમાં કંપનીને પ્રોફિટ થશે ને, એમાં એ કામમાં જે પણ કંપનીને પ્રોફિટ થશે ને એનો એક હિસ્સો તમારો. બોલો, છો તૈયાર? અને આ બસ આટલું. જો તમે તૈયાર હોય આગળ વધવા માટે, પોતાને બિલ્ડ કરવા માટે, તો હું તમને શીખવાડવા તૈયાર છું. મારો ચાર્જ છે એક કપ ચા, મારો ચાર્જ છે એક કપ ચા. પાક્કો ગુજરાતી છું યાર. ચાનો બડો મતલબ સોરી, અલગ અલગ લેંગ્વેજ ઉપર જતો રહું છું. ચાનો બહુ શોખીન વ્યક્તિ છું. એક ચા મળે ને તો એ મારા માટે 1 કરોડ મળવા બરાબર છે. ના હોય ને તો મારી સાથે અત્યાર સુધીને જે લોકો મારા મિત્ર વર્ગમાં, મારા કામમાં, મારા સોશિયલ ફિલ્ડમાં જેટલા છે ને બધાને પૂછી શકો છો. ક્યાંક ને ક્યાંક તમને સોશિયલ મીડિયાથી રેફરન્સ મળી જશે જે મારી સાથે જોડાયેલા છે. બધાને ખબર છે કે હું ચાનો વ્યસની છું. એ જ મારી ફીસ છે. બાકી બધું તો જો આપણે સાથે મળીને કરીશું ને તો હું તમને આમાં શું શું આપી શકું છું. જો ઇન ફ્યુચર મારે વડોદરા, ગુજરાતની દરેક સિટીમાં મિતેશ ગ્રુપની સ્થાપના કરવાની છે. ગુજરાત કમ્પ્લીટ થાય એટલે મારે સંપૂર્ણ ભારતમાં એની સ્થાપના કરવાની છે. સમથિંગ સમથિંગ નહીં હોય તો 250થી વધારે સેવાઓ મારે મારી કંપનીમાં સ્ટાર્ટ કરવાની છે. પ્રોફિટ બી બહુ મોટો હશે, કામ બી બહુ મોટું હશે, એટલે હું એકલો નહીં કરી શકું. તો તમે મારી પાસેથી ઇન્ટર્નશીપ શીખી અને મારી સાથે મારા પાર્ટનર્સ પણ બની શકો છો, મારી સાથે મહેનત પણ કરી શકો છો. આજનો યુવાન શું કરી શકે છે, શું તાકાત છે ને એની, એ તમે શીખી શકો છો. ક્યાંક ને ક્યાંક અનેક લોકોને એવું થતું હશે કે ભાઈ પૈસા ન હોય તો શું થાય? તમારી પાસે ઈરાદો મજબૂત હોય ને પૈસો આમ આમ કરીને ચાલતો આવી જાય છે. ઈરાદા મજબૂત હોવા જોઈએ અને ટીમ હોવી જોઈએ. તો આ વિડીયોથી હું મારી ટીમ ઊભી કરી રહ્યો છું as a part of internship. તો જે બી તૈયાર છે, આવો મળીને સાથે કરીએ. મારું નામ મિતેશ મકવાણા. ફેસબુકમાં સોશિયાલિસ્ટ મિતેશ મકવાણા નામથી મને તમે સર્ચ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામમાં પણ સેમ નામથી તમે મને સર્ચ કરી શકો છો, મને ફોલો કરી શકો છો. અને પર્સનલી કોન્ટેક્ટ કરવો હોય તો 8160199514, 8160199514 આ મારો નંબર છે. આના પર વોટ્સઅપ યા કોલ કરી શકો છો. ધન્યવાદ.